सुबह हो गई क्या आ, चलो बाल को हाय अंकल गुड मॉर्निंग ये जो गुड मॉर्निंग पाओ हमारे दुबई में जब सुबह होती ना हाँ। तो सब मिलते ना वैसे ही बोलते कि गुड मॉर्निंग गुड मॉर्निंग ना कह रहे ना शुभ सवार कह हो। हमारे oh. ऐसा ऐसी नहीं होती हमारे तो ऐसे ही गुड मॉर्निंग होती सब तू कर ही था उठे वो चौका नहीं आ जाओ

मजा आ जाता है इधर झाड़े हमारे दुबई में तो ऐसा होता नहीं है चलो कोई बात नहीं साओ में जाके बैठता हूँ मोड चिकन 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 चिकन

અચ્છી જગ્યા લે ચલો હેડો અૂમને લે જગ

અંકલ ને એસે એસ કરે છે ખાને ગઢતે લાગે તું ઘરે નહીં યાર જડી બુટી તુમ સબ પાગ ચલો બચે લોકે આપણા ગામમાં ગાના તો ફર ચલો કહેવાની

તું પડી ને હારી શકે એટલે શરીર માં બધું કમ્પ્લીટ થઈ જાય પડવું તાર પડું ઈસમી તો પૂછીયે જો

सब यार बदबू मार रहा है यार इधर तो यार ये सब बच्चे कहाँ आ रहे हैं? वापस भेज दो यार, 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 यार।, यार। तू इसको लेके खड़ा रहे इधर चलो इधर से जाने का इधर से इधर इधर से से कहा सब जगह गिरा रहा मुझे वारो ले लिया ना वहां वारो ले અરે ડુંગર ચડીએ ને એ ડુંગર હા ડુંગર ડુંગર આવે ને એ ડુંગર અમે ડુંગર કેવાય માતા નહીં મુજબ માલુમ નઈ પડતો તું તો હતો પેલા અંબાજી આવતો હતો હું બાવળીયા દેખાય જોતો ખરી વોટ પુરા બાવરિયા આ બાવરિયા ઓને બાવરિયા દેખાય જો એ દેખ સલિયા પડા હે અલ્યા આ નહીં અરે તો હે કોટા

हमारे इधर तो ब्लैक पानी होता है पानी पूरी की खबर पड़ती है पानी पूरी क्या पानी पूरी गोल गोल आती है वो आ, उसका पानी यही है की तो नो है। इसका, इसका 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 है।, है। इसका पानी पानी बनता है पानी पीने के लिए खोबा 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 का

અંકલ હો ગોલ ગપ્પે નહીં બોલતે તમે આવું કરવાનું કેમ ના રખડે નહિ તું હેડ હોય કે આ તો પીએ પાણી આપડે ગાડી લેવા જવાનું ચલ કે જવા પડે ના લે આ દેખાતી કબ લાવે મુજબ દે ની નહિ આવડે હા મેબઈ મે આ રી ના ફૂલ ગમે બોલ રહી ગમે

આપડે લેવાના તમારે અઢી લાખ મતલબ અઢી લાખ મતલબ બે ત્રીસ બે ત્રીસ લાખ

કોઈ નહી બંધ હોય નહીં આતી અચ્છી ચલાઉંગાકી ચલા